નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur શક્તિનગર રોડ પર આવેલા લક્ષ્મીનગર સોસાયટીમાં મોનાલિસા નામના બ્યુટી પાર્લરમાં પાટલા ઘો ઘૂસી જતા આ વિસ્તારના રહીશોમાં દોડધામ મચી ગઈ હતી. કોઈએ રખોપુ ફાઉન્ડેશન સંસ્થાને જાણ કરતા ત્રણ યુવાનો આવી ભારે જહેમત બાદ બે પાટલા ઘો ઝડપી પાડતા રહીશોએ હાશકારો લીધો હતો. આ બંને પાટલા ઘોને બાલારામ જંગલમાં છોડી દેવામાં આવી હતી. હાલ ચોમાસાની સિઝનમાં સાપ જેવા ઝેરી જીવજંતુ વધુ પડતા બહાર નીકળતા હોય છે, જ્યારે આ લક્ષ્મીનગરમાં છેલ્લા દોઢ મહિનાથી એક પાટલાઘો અને તેનું બચ્ચું આ વિસ્તારમાં ફરતું હોવાથી રહીશોની ઊંઘ હરામ કરી નાખી હતી. જોકે આ વિસ્તારમાં નવીન રસ્તાનું કામ ચાલતું હોય, જેસીબીથી ખોદકામ દરમિયાન આ પાટલોઘો બહાર નીકળી હતી અને મોનાલિસા બ્યુટી પાર્લરમાં ઘૂસી ગઈ હતી, જેને લઈને આ વિસ્તારમાં રહીશોના ટોળે ટોળા ઘોને જોવા ભેગા થઈ ગયા હતા. જોકે કોઈએ રખોપુ ફાઉન્ડેશન સંસ્થાને ફોન કરતા આ સંસ્થા સાથે જોડાયેલા પ્રકાશભાઈ ગોરેસા, અનિલભાઈ સોલંકી અને મનીષભાઈ ઘટના સ્થળ પર આવી ગયા હતા. ભારે જહેમત બાદ આ બંને પાટલાઘોને રેસ્ક્યુ કરીને બાલારામ જંગલમાં લઈ જવાની તજવીજ હાથ ધરી હતી. જોકે આ સંસ્થાના યુવાનોએ જણાવ્યું હતું કે કોઈપણ જગ્યાએ ઝેરી સાપ તેમજ અન્ય ઝેરી જીવજંતુ નીકળે તો તેને મારશો નહીં. અમારી હેલ્પલાઇન જેનો નંબર છન્નું છસો ઓગણત્રીસ સિત્તેર જીરો વીસ છે, તો અમારી મદદ લેવા જણાવ્યું હતું.